જય માતાજી મિત્રો, આજે સવારના સો વાગ્યા હું ને કલ્પેશ બે જણા હેડે ઓર્ડરમાં. સમૂહ લગ્નનો ઓર્ડર હ, અને આગળ અમારે જીવરાજ ઊભો હોય, એને ડેરથી લેવાનો હ. સમૂહ લગ્નનો ઓર્ડર ચોકડા લે દોતરોડી યાર.
દોત કોરડી,
હા, દોત દોતરોડી,
દોત કોરડી
દોત કોરડી, દોત કોરડી. હા, ચોક ચાણસ્મા પેલું બાજુ પીકણ જઈએ છીએ.
ચાલો બાજુ
સવારના લગભગ સો વાગે હેડે આવીએ વહેલા વહેલા. તો આગળ તો અંધારું હ. વહેલા વહેલા પાંચ વાગે ઉઠ્યા હતા, સો વાગે હેડે આવીએ. એ લગભગ સાત વાગે જેવા, સાત આઠ વાગે ચાલુ થઈ જાય. તો એ અમારા લાઈવનો પ્રોગ્રામ એટલા વાગે પહોંચી જવાનું હ. જો આ પડ્યો બધો અમારો સામાન હ. આ ફાઈબર ને કેમેરો ને લેપટોપ ને બધા કેબલ ને એવું બધું પડ્યું હ. હાલ ડેર આપવાથી આવી હવે. આગળ અમારે જીવરાજ ઊભો હ, એને લઈને જવાનું હ. એ અમારે વહેલા આવી ગયો તો અમે અને વાટ જોઈને ઊભો છે ઈકણ. હવે હવે કેટલા ઊભો હ, આગળ જઈને જોઈએ બસ સ્ટેન્ડ ઊભો કેટલા ઊભો હ. જીવરાજ આવી ગયો હ કેમેરો બેમેરો લઈને, તો જોઈ દેખાતો નહીં.
એ બધું
બાબુ બેટી તો બે એવું રાખવું હતું.
અરે જીવરાજ,
તો હરખું કરો.
અમારે જીવરાજ આવી ગયો હ કેમેરો લઈને. ચિયો કેમેરો લઈને આવ્યો?
સિત્તેર નંબર.
આવડા ને ચલાવતો આમ થોડો થોડો જ પાવા.
હા, થોડો થોડો. હા, એટલો બધો નહીં, થોડો થોડો.
હા, કેટલા વાગે ઉઠ્યો હતો?
ઉઠવામાં પાંચ વાગે.
સાચું બોલી બકાવી
સાચું સાચું, પાંચ વાગે ઉઠીને તો ફોન કરે તો બાપુને પૂછી.
એવું? કોઈ બીજું કોઈ બોલવું હોય?
ના, બસ.
બસ એટલું જ પટી ગયું.
એમાં ઘેરથી મેસેજ બેસેજ આલો તો હાલ લાઈવમાં ચડી જાય.
આ તો મેલેમાં આવું જ નહીં.
હાચું હે,
કઈ વાંધો નહીં.
હવે અહીંથી હવે બી હેડે આવીએ ડેરથી, ડેરથી હેડે આવીએ જીવરાજને લઈને, આગળ જઈને બતાવીએ હવે.
આકલું વચ્ચે આવે એ એ કોકલા જીવરાજ કોણ આવી હે જીવરાજ?
એ આકલો આવ્યો લ્યા,
હા,
આ જીવ આકલો કાઢે દુકાન વાળો કોણ
આકલો ગાડા. હવે આયા છીએ રજવાડીમાં.
રજવાડી ચા પીએ.
હા, કેવી ચા?
ફર્સ્ટ ક્લાસ, એક નંબર ચા.
મસ્ત ચા. માં ક્રીમ વાળી બિસ્કીટ ખાયા પાવ ચામાં.
ક્રીમ વાળી બિસ્કીટ ચા સાથે.
ઓરિયો કલ્પાએ તો વળી વેફર લીધું, અને અરે અમારે ક્રીમ વાળી બિસ્કીટ ખાય ચામાં. કોક તો ટ્વેન્ટી ખાય, પેલું ખાય.
બરોબર.
ઓયથી મેં ચા બાપીને હેડે આવીએ અને હવે ડ્રાઈવર અમારી ગાડીનો બદલાઈ ગયો.
હા,
જીવરાજ આવી ગયો ડ્રાઈવર, હેવી ડ્રાઈવર હે બહુ. ડ્રાઈવરમાં જીવરાજ જો ગાડી ચલાવે ખાલી ભારે ડ્રાઈવર. આગળ ધુમ્મસ જમી ગયું દેખાય લે, ધુમ્મસ જમી ગયું.
કાર કોલ કના હતા?
બાર બાર કાચું.
કાચ જ ખોલવો પડશે.
મેં આજે પંદર ગામ કડવા પાટીદાર સમાજનો સમૂહ લગ્ન હા, એકણ જઈએ છીએ.
એ પટેલ આવ્યો, લે પટેલ આવ્યો.
આલા ગેટે પહોંચ્યા છીએ, હવે તે આગળ જઈએ છીએ.
હેલો.
મેં બી આ સમૂહ લગ્નની જે જગ્યા હા એકણ આવી ગયા છીએ.
ગેટથી કોક તો લે.
આ જીવરાજ અલા ગાડી આટલા ઊભી કરી. જીવરાજ હવે કણ સમૂહ લગ્ન હા.
આ રહ્યો ગેટ છે આપણો તો.
ગેટ બતાવીએ તમને, હેડો આમ ફરીને. જીવરાજ કે ગેટથી એટલે ગેટ બતાવીએ કેવો છે ગેટ.
હા, તો ગેટ તો સારો લાગે ને.
હા, મસ્ત લાગે ગેટ તો, ખાસો મોટો હ. એટલે સત્તર સમૂહ લગ્ન હી, સત્તર કે અઢાર સમૂહ લગ્ન હી. એ કણ અમારો ઓર્ડર છે YouTube લાઈવનો કેમેરાનો. કેમેરામેન અમારે જીવરાજ.
આમ પોતે.
હા, જીવરાજ પોતે. આ જો આ ગેટ છે સમૂહ લગ્ન, બધું મોટું બધું ખાસું બધું. એ આ બાજુ દેખાય મંડપ. અરે ગેટ હવેથી એવી અમે અંદર જઈએ છીએ. એવી જગ્યા હા તમને બતાવીએ. જગ્યા તો ખાસી મોટી હે. અમારે કલ્પેશ અંદર ગયો હે જોવા માટે જગ્યા, લાઈવ કરવા માટે જે જગ્યા બેહવાનું એના માટે. અને અમે હવે અંદર જઈએ છીએ. જો હવે તો છત્રીઓ ને બત્રીઓ ખાસી લગાવેલી, છત્રીઓ લગાવી અત્યારે શિયાળામાં. તંબુ હોય થોડે અહીં ખાસું મોટું હોય તો અંદર આ બાજુ જમણવારો હોય. કલ્પેશ જોજો, અમારે કલ્પેશ બાજુ જઈએ છીએ. આ બાજુ જમણવારો છે.
હલો.
અમે અમારો બધો લાઈવનો સેટઅપ કરી દીધો હ. હવે કાંઈ બધું કમ્પ્લીટ કરી નાખ્યું હ. લાઈવ ચાલુ થઈ ગયું હ. જો આ લાઈવ ચાલુ થઈ ગયું. મિક્સર, લેપટોપ. આ જગ્યાએ સમૂહ લગ્ન છે. પેલું બાજુ ચોરીઓ હી અડધી અને અડધી ચોરીઓ આ બાજુ હી. સત્તર ચોરીઓ હી, સત્તર તો લાઈન સર આ બધી ચોરીઓ હી. અત્યારે ખાલી ગ્રહ શાંતિ હ, સમૂહ લગ્ન કાલ હી. એ આ જગ્યાએ ગ્રહ શાંતિ હ. અત્યારે ગ્રહ શાંતિ હ, સમૂહ લગ્ન કાલ હી. અને સોજે વરઘોડું હ કે કાલ સવારે ખબર નહીં, કાલ સવારે વરઘોડું છે.
હવારે.
અને અમારે કલ્પેશ ઝાલા, મહાકાલી ફિલ્મ સ્ટુડિયોના ઓનર. લાઈવ ચાલુ થઈ ગઈ. અમે બતાવીએ કે જે રીતના બધું અમે કરીએ છીએ. આ રીતનો અમારો સેટઅપ છે. આ મિક્સર, પેલું લેપટોપ, આ વાયરલેસને જીઓ ઉપર ભરાયું વાયર જાય એ કણ જીઓનું નેટ ભરાયેલું હ.
લગભગ બાર વાગ્યા હી અને હું ને જીવરાજ બે જણા હવે ખાઈને આવ્યા છીએ અને હવે કલ્પો ખાવા જવાનો હ. પ્રોગ્રામમાં હાલ પ્રોગ્રામમાં થોડો બ્રેક પડ્યો હ, ઘરે શાંતિ પટી જઈએ. હમણાં હોજી ઈશ્વરભાઈ ચૌધરી આવી, સાહિત્યકાર, લગભગ બે વાગે જેવા આવી. રાતે રાસ ગરબા હી, તે અમે તમે ઈશ્વર ચૌધરી ભાઈ આવી એનું સંભળાઈએ, રાતે રાસ ગરબા બતાવીએ. એટલે વિડીયો આખો જોજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જીવરાજ તો છે કે ફોનમાં શું કરતો કરતો આવે, કોઈ ખોવાઈ ગયું લાગે. તું શું કરી ફોનમાં? ફોનમાં કોક કરે. આગળ તમે બતાવીએ શું પ્રોગ્રામ હોય. અત્યારે ઘરે શાંતિ હતી, પટી જાય. હવે લોક સાહિત્ય કલાકાર આવી ઈશ્વરભાઈ ચૌધરી, એ બતાવીએ તમને.
થાય એમ થશે કે આટલું મોટું પર્યાવરણ, આવી સુંદર મજાની વ્યવસ્થા, શું કામ ઘરે મા બાપને હેરાન કરવા, શું કામ ઘરે માંડવા બાંધવો અને ચાર રિહાય એને પાછા મનાવા જવું થાય નહીં તો થવાનું હતું કે આપણી જૂની ટ્રેડિશન છે. આપણી વચ્ચે આપણા મહેસાણાના પૂર્વ સાંસદ બેન શારદાબેન પટેલ આવી રહ્યા છે, સાથે અમારા ધરતીના કુમુદબેન.
છે અને લોટાળા હાથે માં બહાર આવીને જોયો તો પોતાનો એકનો એક દીકરો ધૂળીમાં ઢગલો થઈ ગયો છે. લોટાળા હાથે મારી દીકરાને તેડ્યો, એના માથે હાથ ફેરવવા માંડી, દીકરા બોલ તો ખરો, હે બેટા એક શબ્દ તો બોલ. અને દીકરો બોલ્યો નહીં એટલે એની માએ એના તેની દીકરીને કીધું, બેટા તારા પપ્પાને બોલાવી લાવ. અને હાથ વર્ષની દીકરી, હવે સાંભળજો સાહેબ, પોતાનો ભાઈ બેભાન થઈ ગયો છે. એની માએ કીધું, તારા બાપને બોલાવી લાવ. દીકરી પગમાં જોડા પહેરવા ન ઊભી રહી. ઉનાળાની ગળગળતી બપોરે, એમ કહેવાય કે કળકળતી બપોરે ગળગળતી ગોઠ મેલી એના બાપની પડખે જઈ અને કીધું કે બાપુજી, મારો ભાઈ બીમાર થયો છે, મારી મમ્મી તમને બોલાવે છે, જલ્દી ઘરે ચાલો. એના બાપે કીધું, બેટા પગમાં જોડા તો પહેરવાતા. અને દીકરી બોલી કે નહીં બાપુજી, મારો ભાઈ બીમાર છે. ને એમ કહેવાય કે એનો બાપ આવે, જોયું દીકરો બીમાર છે, તેની બરાબર ડોક્ટરના દવાખાને ગળગળતી દોટ મેલી. ડોક્ટરે તપાસ કરીને અમારા ગામડાના બાપને કીધું કે ભાઈ, તારો દીકરો બહુ બીમાર છે, એનું ઓપરેશન કરવું પડશે. એ બાપને એમ થયું કુછીના પૈસા લઈને તો દવાખાને આવ્યો છું, તો એ બાપ કાઠો થઈને બોલ્યો, કેટલા પૈસા? કે દોઢ લાખ રૂપિયા થાય. બાપ દીકરાને તેડી ઘરે આવ્યો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
એની ઘરવાળી ને એની દીકરી, એમ કહેવાય કે માન દીકરી.
અમારા બી અહીંથી પ્રોગ્રામ પટાઈને જીવરાજભાઈ કલ્પેશ ઝાલા ને બધા હેડે આવીએ પેલું બાજુ જો
હવે પેલી બાજુ રાસ ગરબા છે, એ બાજુ રાસ ગરબા પતાવીએ, એ બાજુ એ બાજુ YouTube LIVE કરી.
ઓયકણ હતું અને આ બાજુ અમારા રાસ કરભાઈ અને આ અમારા લાલભાઈ. કોઈ કેવું લાલભાઈ?
આ અમારા કલ્પેશભાઈ.
અમારા બિસ્તરા પોટલા ઉપાડીને હવે રાસ ગરબા એ બાજુ જઈએ. એ કામ પ્રોગ્રામ પટી ગયો અને આ બાજુ થોડો આગળ રાસ ગરબા એ બાજુમાં જ છે. ઘણા બધું પડીને જઈએ, બોર્ડ ને ઠેલો ને બેલો બધું. અમારા કલ્પેશ ઝાલા આગળ જોઈ સ્ટેન્ડ ઉપાડીને.
તે પેલો બાજુ ચોક સહી રાસ ગરબા, લાઈટો દેખાય એ બાજુ. એ આ આવી ગયો મંડપ, વાયકણ રાસ ગરબા. અમારે વાયકણ સેટઅપ થઈ ગયો, પેલાથી ખોલીને ઓય લગાયો. આ જગ્યાએ રાસ ગરબા હી. આ સ્ટેજ છે, આ સ્પીકર ગોઠવેલા લાઈનરી ના, આ જગ્યાએ રાસ ગરબા હી. અમે સેટઅપ તૈયાર કરી દીધો, હવે તૈયાર કરીને ખાવા જઈએ, એ ખાઈ બઈ નાઈને ચાલુ કરીએ. થોડી વાર છે એટલા માટે. હા, પ્રોગ્રામ અમારો અભી પટી ગયો. રાતના લગભગ સાડા બાર વાગ્યા.
ના ના, બાર ને ચૌદ.
સવારે અંધારામાં હેડ્યા હતા, બાર ને ચૌદ સાડા બાર જ કહેવાય લ્યા. સવારે અંધારામાં હેડ્યા હતા ને અત્યારે અંધારા પાછા ઘેર હેડે જઈએ. સામાન બામાન અમારે બધો ભરીને હવે સવારે પાછું આવવાનું.
સામાન હતો, સામાન હતો.
સામાન તો બતાવ્યો લે, અરે બધો સામાન કલ્પો પાછળ બેઠો. હવે પાછા અંધારામાં જ ઘેર હેડે આવીએ. સવારે પાછું આવવાનું જ છે સો વાગે વાયકણ જે જગ્યાએ ત્યાં એ જગ્યાએ. અત્યારે રાસ ગરબા બધું પટાઈને ઘેર હેડે આવીએ. આમાં ડ્રાઈવર છે જીવરાજભાઈ પાછો આવી ગયો. અને ઠંડી તો માપની જ છે, પણ ધુમ્મસ બહુ. જો અંધારું જ છે ભાવ, દેખાતું ને અંધારું ગોઠ એવું દેખાય.
કઈ દેખાતું નહીં આગળ.
અંધારા અંધારા ઘેર જઈએ ને અંધારા અંધારા પાછા જઈએ, દાડો તો ઘેર પાડતા જ નહીં. એવું છે અમારો ઓર્ડર, ધંધો અમારો એવો જ છે. એવું લાગતું છે કે સારું મજા આવે એવું, પણ કોઈ મજા આવે એવું નહીં. ઉજાગરા કરીએ, ઊંઘ્યાય નહીં. આ તો
આ જો કાચ જો ખાલી.
વીડિયો સારું ગમ્યું હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો.
જય માતાજી.